ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી લઈને સાઉથ સિનેમા સુધીના લગભગ તમામ મોટા સિતારાઓ આઈઆઈએફએ એવોર્ડ્સ માટે અબુધાબી પહોંચ્યા હતા. ત્યારે 28 સપ્ટેમ્બર અબુધાબીમાં આઈઆઈએફએ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ એવોર્ડમાં બેસ્ટ એક્ટરથી લઈને બેસ્ટ ફિલ્મ સુધીની કેટેગરીમાં અને ખાસ કેટેગરીમાં પણ એવોર્ડ આપવામાં આવ્યા હતા, જેમાં શાહરૂખ ખાને પોતાની જવાન ફિલ્મનો જલવો બતાવી બેસ્ટ અભિનેતાનો ખિતાબ જીત્યો હતો. તો રણબીર કપૂરની ફિલ્મ એનિમલે પાંચ એવોર્ડ જીત્યા હતા. બૉલીવુડ કિંગ શાહરૂખ ખાનને વર્ષ 2023ની બ્લોકબસ્ટર ફિલ્મ જવાન માટે બેસ્ટ અભિનેતાનો એવોર્ડ મળ્યો હતો. તો એવોર્ડ લેતા સમયે શાહરૂખ ખાને ફિલ્મ મેકર મણિરત્નમને પગે લાગ્યા અને એ આર રહેમાનને ગળે લગાવ્યા હતા, જે સ્ટેજ પર એવોર્ડ આપવા માટે આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.